નમસ્કાર, સ્વાગત છે આપનું DTV News પર. આજે મેં તમને એક દુઃખદ અને ચિંતાજનક સમાચાર આપી રહ્યા છે, જે ગ્રામીણ વિસ્તારોમાં વધતી જતી એક સમસ્યાને પ્રકાશિત કરે છે. દાહોદ જિલ્લાના કતવારા ગામના ખાંગેલા વિસ્તારમાં આવેલા વાંદરિયા ફળિયામાં એક અપ્રતિમ અને કરુણ ઘટના ઘટી છે. નવ વર્ષની માસૂમ બાળકી સાહિલબેન બાબુભાઈ મેળા ઘરની આંગણમાં આનંદથી ક્રીડા કરી રહી હતી, ત્યારે અનપેક્ષિત રીતે એક વિકરાળ શ્વાને તેના પર આક્રમણ કર્યું. આ શ્વાને બાળકીના મુખમંડળ પર તીવ્ર ક્ષતિઓ પહોંચાડી, જેનાથી તેની અવસ્થા અત્યંત નાજુક બની ગઈ છે. ત્વરિત પગલાં લઈ સાહિલબેનને દાહોદની પ્રતિષ્ઠિત ઝાયડસ હોસ્પિટલમાં ભરતી કરવામાં આવી, જ્યાં તબીબો તેની તંદુરસ્તી પર સતત નિગરાની રાખી રહ્યા છે. આ અનિચ્છનીય ઘટનાએ વાંદરિયા ફળિયા તથા આજુબાજુના પરિસરોમાં આતંક અને ક્રોધનું વાતાવરણ ઊભું કર્યું છે. વતની વાસીઓના મત અનુસાર વિચરતા કૂતરાઓની મુશ્કેલી દિન પ્રતિદિન વિસ્તરતી રહી છે, જે બાળમંડળ અને નિવાસીઓ માટે ભયાનક જોખમ બની રહી છે. ગ્રામવાસીઓએ પ્રાદેશિક વ્યવસ્થા તંત્ર પાસે આવી અપ્રિય ઘટનાઓને અટકાવવા તુરંત કાર્યવાહી કરવાની ફરજ કરી છે. તે પશુ સંવર્ધન વિભાગ દ્વારા વિચરતા કૂતરાઓને અંકુશમાં લાવવા અને તેમને વિલગ કરવા માટે અભિયાન આરંભ કરવાની આવશ્યકતા વ્યક્ત કરી છે.
છોકરી ભણીને સ્કૂલથી સવારમાં આવી તો ઘરે આવીને પછી બહાર રમતેલી, તો કોઈકનું રખડતું કૂતરું આવ્યું તો એને બસકું ભરી દીધું મોઢે. તો એના દાદા હતા બહાર, તે તો છોડવી તો છૂટતું નથી મારી એવું તો. તો પછી ગામવાળાને બહાર પાડી કે આવો કે આવો દોડો કે કૂતરો સોટી ગયો એમ કરે. તો પછી દોડીને આવ્યા બધા, પછી ભગાડ્યો કૂતરાને. તો પછી અમે પાછા લઈને લઈને દવાખાને કતવારા આવ્યા, કતવારા તો પાછી અહીંયા મોકલી હોસ્પિટલમાં કે દાહોદ જાવ કે, પછી અમે દાહોદ લઈને આવ્યા. હા, મેં વાંદરિયા ફળિયા, ખંગેળા ગામ.
કયા ફળિયામાં? તમારું નામ?
જાનાબેન.
સ્કૂલથી છોકરી આવી એટલે ઘરે ઘરે બહાર રમતો રમતી હતી, એટલે અચાનક કૂતરું આવ્યું. અચાનક કૂતરું આવ્યું એટલે ડાયરેક્ટ મોઢા પર બચકું જ માર્યું, ગાલ તોડી લીધો. તો અમે બધા ઘરના લોકો ચિલ્લાય બધા કે કૂતરું દોડો દોડો. અમે દોડાઈ ગયા તો કૂતરું ભગાઈ ફેર બધા જઈને કૂતરું ભાગી ગયો. એમાં ફેર છોકરીની હાલત ખરાબ થઈ, અમે તાત્કાલિક દવાખાને લયા. પછી દવાખાને ઝાયડસમાં. અને આવા કૂતરા કોઈ ગામમાં બહુ રખડતા હશે, કોઈના કૂતરાની કાર્યવાહી કરો તો સારું. તે કામ કરીએ છીએ તો આવા કૂતરા બહુ રખડે ગામમાં, આવા કૂતરાની કોઈ કાર્યવાહી કરો તો સારું.
ઘટનાની જાણકારી મળતા જ કાનૂની અમલદારો અને પ્રાદેશિક અધિકારીઓને અવગત કરવામાં આવ્યા છે. પોલીસે તપાસની પ્રક્રિયા આરંભી છે અને આક્રમણકારી શ્વાનની શોધખોળના પ્રયત્નો ચાલુ છે.
વધુમાં ગામમાં વિચરતા કૂતરાઓની ગણતરી તથા તેમના આક્રમણોની વાર્તાઓનું વિશ્લેષણ કરવા પ્રાદેશિક અમલદારોને નિર્દેશ આપવામાં આવ્યા છે. આ વાક્ય ગ્રામ્ય પ્રદેશોમાં વધતી વિચરતા શ્વાનોની તકલીફને ઉઘાડી પાડે છે. બાળમંડળ અને વતનીઓની રક્ષા માટે ત્વરિત તથા પ્રભાવશાળી પગલાં ઉઠાવવાની તત્પરતા છે. આ ઘટનાએ પ્રાદેશિક વ્યવસ્થાની જવાબદારી તથા જાગૃતિ પર પણ પ્રશ્ન ઉઠાવ્યા છે. જો તમને આ સમાચાર વિશે વધુ જાણકારી જોઈતી હોય અથવા તમારા વિસ્તારમાં આવી સમસ્યા હોય તો કમેન્ટમાં જણાવો. અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી નોટિફિકેશન્સ ચાલુ કરો, જેથી તમને તાજા સમાચાર તુરંત મળે. નમસ્કાર.